નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા થોડા સમયથી સતાધારના વિજય બાપુ ઉપર અનેક એવા આક્ષેપો લગાડવામાં આવી રહ્યા છે અને હવે આ જ વિવાદે રાજકીય વળાંક લીધો હોય તેવું પણ લાગી રહ્યું છે. રાજકીય વળાંકમાં હવે પ્રતાપ દુધાત છે કોંગ્રેસના, તે મેદાને આવ્યા છે અને તેમને ગૃહમંત્રી એટલે કે અમિત શાહને પત્ર લખ્યો છે. આજે આપણે તેના વિશે જ વાત કરવાના છે. સૌથી પહેલા તો પત્ર ઉપર નજર કરીએ કે પ્રતાપ દુધાત દ્વારા શું કહેવામાં આવ્યું છે, તેની સાથે જ કેમ છેક અમિત શાહ સુધી આ પત્ર લખવામાં આવ્યો છે, દરેક વાત કરીશું આ વિડીયોમાં. સૌથી પહેલા જો વાત કરવામાં આવે, જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય કહી શકાય તેમના દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્ર લખવામાં આવ્યો છે અમિત શાહને. સૌથી પહેલા વાત કરવામાં આવે વિજયદાસ બાપુ ઉપર જે સત્તાધાર પર પાયા વિહોણા આરોપો લગાવીને સનાતન ધર્મને બદનામ કરવાની બાબત ઉપર આ સમગ્ર પત્ર છે તે અત્યારે હાલ પ્રતાપ દુધાત દ્વારા લખવામાં આવ્યો છે અને સત્તાધારનો વિવાદ હવે રાજકીય વળાંક લઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અત્યાર સુધી આપણે અનેક એવા સાધુ સંતોને તો તેમની પ્રેમલીલાને બહાર પાડતા જોયા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે રાજકીય નેતાઓએ પણ આની અંદર ઝંપલાવ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. સૌથી પહેલા વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે કે ગુજરાત ધાર્મિકતા સાથેની લાગણી સાથે જોડાયેલું રાજ્ય છે અને સંતોની ભૂમિ છે, ત્યારે સત્તાધાર એક આસ્થાનું કેન્દ્રબિંદુ સમાન છે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના સત્તાધાર સાથે અમરેલી જિલ્લાની જનતા ધાર્મિકતાની લાગણી સાથે જોડાયેલ છે, ત્યારે સત્તાધારનું નામ બદનામ થાય ત્યારે દરેક સમાજના લોકોની લાગણી દુભાય છે. સત્તાધારમાં ધાર્મિકતાની સાથે સેવાકીય પ્રવૃત્તિ પણ થઈ રહી છે. તેમણે કહ્યું છે કે સત્તાધારની પાસે જે અમરેલી આવેલું છે અને અમરેલીમાં અનેક એવા ભક્તો છે જે સત્તાધારમાં ખૂબ માને છે, પરંતુ હવે જે સત્તાધાર વિવાદમાં આવ્યું છે તે ખૂબ જ ખરાબ વાત છે તેવું પણ અહીંયા પ્રતાપ દુધાત દ્વારા કહેવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે આદિ અનાદિકાળથી સનાતન ધર્મ એ લોકોમાં આસ્થા અને સ્થાન ધરાવે છે અને સનાતન ધર્મ સાથે જોડાયેલ બહોળો સમાજ છે, ત્યારે પરમ પૂજ્ય મહંત શ્રી વિજયદાસ બાપુ પર પાયા વિહોણા અને કોઈ પણ પુરાવા વગરના ખોટા આરોપો મૂકીને વિજયદાસ બાપુ તેમને સનાતન ધર્મનું અપમાન કરવામાં આવ્યું છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું છે. એટલે અત્યાર સુધી વિજયદાસ બાપુ ઉપર જેટલા પણ આક્ષેપો લગાડવામાં આવ્યા હતા, તે પછી પ્રેમલીલાના હોય કે પછી જમીન કૌભાંડના હોય, તે દરેક આરોપો પાયા વિહોણા છે તેવું અહીંયા કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્ય છે પ્રતાપ દુધાત તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું છે કે તમે આ રીતે સત્તાધારને બદનામ ન કરી શકો, કારણ કે આની સાથે અનેક એવા લોકોની શ્રદ્ધા અને આસ્થા જોડાયેલી છે અને ખાસ કરીને અમરેલીના લોકો છે તેની પણ અહીં ખૂબ આસ્થા જોડાયેલી છે. એટલા માટે તેમણે કહ્યું છે કે વિજય બાપુના જે એટલા પણ આક્ષેપો લાગેલા છે તેમના ઉપર તે દરેક આક્ષેપો પાયા વિહોણા છે અને કોઈ પણ પુરાવા નથી તેવું પણ અત્યારે હાલ પ્રતાપ દુધાત દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જો આગળ વાત કરવામાં આવે ત્યારે આ સમગ્ર ઘટનાની સામે સીબીઆઈ તપાસ કરવામાં આવે અને વિજયદાસ બાપુ સામે ખોટા આરોપો મૂકનાર સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તો અન્ય લોકો પણ આવા સનાતન ધર્મને જાળવી રાખનાર સંતો મહંતો સામે આવું કૃત્ય કરતા અટકે, જેથી ઉપરોક્ત બાબતને કાયદાકીય અને સીબીઆઈની તપાસ કરવા અમારી સનાતન ધર્મ સાથેની આસ્થાની લાગણી છે તેવી અહીંયા વિનંતી કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે પ્રતાપ દુધાત હતા, અનેક બાબતોને લઈને મેદાને આવતા હોય છે, તેઓ ફરી એક વખત સનાતન ધર્મને લઈને મેદાને આવ્યા છે અને જે વિજયદાસ બાપુ પર અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા હતા તેને જ લઈને હવે તે મેદાને આવ્યા છે અને તેમણે અમિત શાહને પત્ર લખ્યો છે અને અમિત શાહને પત્ર લખતા જાણ કરી છે કે અત્યાર સુધી જેટલા પણ આ વિવાદો અને આક્ષેપો સામે આવ્યા હતા તે દરેક આક્ષેપો પાયા વિહોણા છે તેવું અત્યારે હાલ પ્રતાપ દુધાત દ્વારા કહેવામાં આવ્યું છે. જોકે જો વાત કરવામાં આવે સત્તાધારના વિવાદની, તો છેલ્લા ઘણા સમયથી આ વિવાદ છે તે ચાલતો આવ્યો છે. અનેક એવા લોકો છે, અનેક સાધુ સંતો છે જે વિજય બાપુના સમર્થનમાં આવ્યા હતા, ત્યારે હવે આ વિવાદે રાજકીય વળાંક લીધો છે અને કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્ય છે તેમના દ્વારા પણ વિજય બાપુનું સમર્થન કરવામાં આવ્યું છે અને તેમણે કહ્યું છે કે sat no aadhar satadhar છે, તેના ઉપર કોઈ પણ આક્ષેપો લગાડવામાં આવે નહીં, કારણ કે આ સનાતન ધર્મની વાત છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.